3 મહિનેથી પગાર નથી કર્યો અને રોજ એમ પૂછે મોડું કેમ આવ્યો, મોડો કેમ આવ્યો? આ તો સોખા શબ્દમ કહી દેવું.
મારો દીકરો હજી નો આવ્યો. દીકરા,
શું છે, શું છે ઈ કયો ને? પેલા રોજ ઉઠીને દીકરા મોડો કેમ આવ્યો એમ કેવાનું થાય ને? 3 મહિનાનો પગાર છે, તમને નો ખબર પડે દેવાની? આ ઘરમાં જીરું પડ્યું વેચી દેવાય દાદા, મારે ઘરે છોકરા ખાવા વાળા હે.
પણ દીકરા એ આ જીરાનો ભાવ સડે ને એટલે હું વેચી દઈશ.
તમારા જીરાના કોઈ ભાવ સડે જ નહીં, મારે શું ખાવું? અને આમ જો વેસવું હોય તો વેસો, નકા જીરાની ઠેલી જાય છે મારા ઘરે સીધી, પછી નો કહેતા તમે.
પણ દીકરા બપોર લગન તો ખાઈ, બપોર પછી હું તને તારો પગાર આપી દઈશ.
પાકું ને?
હા, અત્યારે ચા બને જા.
હારું, વાંધો નહીં.
મારે બહારથી ટિફિન મગાવવું પડે છે. જો બે રસોઈવાળા જડી જાય માણસો તો રાખવા છે.
મારા દીકરા આ ગામમાં સોર જ એવા છે, રાત કે દી જોતા નથી અને ગમે ત્યારે ચોરીઓ કરી લે છે. અને મારે ઉપરથી પ્રેશર એવું છે કે તેમ સોરને પકડવા, પણ જો હાથમાં આવી જાય ને તો સોચડા કાઢી નાખવા છે.
હમણાં બપોર સડી ગયા, હજુ આનું પગારનું મારે શું કરવું? જીરાનો ભાવ સડતો નથી. મારો દીકરો આવ્યો.
બેહો બેહો, તમે તમારે બેહો.
એ ક્યાં જા? હેઠી મૂક દે દીકરા, હેઠી મૂક દે.
ના ના, બપોર ચડી ગયો ને, મારો ટાઈમ પૂરો થઈ ગયો, આગળ ગયો તમ તાર.
અરે પણ દીકરા આપણે પગાર લેવા જ જવાનું છે.
હે?
હા, તું હેઠી મૂક, હેઠી મૂક.
લાવો લાવો, નકુ કોઈની શરમ નહીં ભરું હવે.
આયા આયા.
જો ડબલ પગાર લઈશ પછી નો કહેતા તો.
એ ડબલ ડબલ.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલ દીકરા હાલ.
મારા દીકરા પગલાં ઘીરે ચોરી થઈ, માજા કે ધ્યાન રાખો ધ્યાન રાખો. અમારે કેટલીક ધ્યાન રાખવી, થોડીક તો એને ધ્યાન રાખવી જોઈએ.
દાદા, મને ઓળખી જ નહીં જાય ને?
એ નો ઓળખે ભલા માણસ, જો ને હું નથી ઓળખતો તને.
હે દાદા, તમે પણ એમ લાગો હો.
તો હે ગામમાં નો ઓળખે કોઈ.
હા હા.
લાય, આ ગામમાં રૂપિયા વાળા રહ્યા ને ઓલા શેઠ છે, શેઠને જઈને શેતાઈ આવું. આ ગામમાં ચોરી બહુ થાય, તમે ધ્યાન રાખજો. કઈ
શેઠ છે?
એ હા હા, કોણ છે?
એ શેઠ અમે છે, અમે.
આવો આવો, બેહો.
શું આવ્યા?
એ અમારા બેને કામે રહેવું છે.
તમને કામ શું શું આવડે છે?
એ મને રસોઈ બનાવતા આવડે છે અને આને અમારે પોતા કરતા ફાવે છે.
એક રસોઈ બનાવો, એક પોતા કરો. બેઠા છો શું કામ કરવા માંડો ને?
દાદા, મને પોતા મારવાનું શું લેવું કીધું?
એ તારે અહીંયા નથી 5-10 દી પોતા મારવાના, ખાલી 2 કલાક પોતા મારીને તો હમણે પોતું મારી દઉં.
આ તે વાંધો નહીં.
ઓય શેઠ છે?
હા હા અંદર.
આવો સાહેબ આવો.
હારું શેઠ. આમ તો શેઠ, આ ગામમાં ચોરીઓ બહુ થાય છે, એટલે મને એમ થયું શેઠને જાણ કરી આવું. આ તો ઓલા ભગલાને ઘરેથી સોર ઉપાડી ગયા પૈસા કેટલાય, અને તમે થોડીક ધ્યાન રાખતા રહીજો. શેઠ આ કોણ?
આ નવા માણસ રાખ્યો હે
નવા રાખ્યા, ધ્યાન રાખજો, આવા ચોરીઓ કરી જાય.
સાહેબ, અમે કોઈ મારી ઉંમરમાં ચોરી નથી કરી. અમારા પેટ હાટું કામ કરતા હોય, અમારું નામ શું દ્યો એમાં?
હા તે વાંધો નહીં તમ તારે.
સાહેબ. હું આ સોર ગમે એવો હોય ને તો હું સુધારી દઉં.
એ શેઠ, હમણાં એક ઠેકાણે ચોરી થઈને બે સોર તેજુરીમાં ગરી ગયા અને આખી તેજુરી ઉપાડી ગયા. તેજુરી બેજુરી હોય ને તો તમે ધ્યાન રાખજો.
અમારે ધ્યાન જ છે, તમે મોજ કરો ને.
એ વાંધો નહીં શેઠ, થોડીક ધ્યાન રાખજો તમ તારે. હારું હાલો, હવે હું જાઉં છું.
હા જાઓ.
ઓહો, મારો દીકરો મોલા દુલારામને થકવાડ દેશે પોતા મરવી મરવી. આને ખાયો ખા ઊંચો કરવો જોઈશે. દૂધ
દૂધ. હે દીકરા, આ સોર ચોરી કેવી રીતે કરતા હશે?
એ આમ જોવો છે, સોર રહ્યા ને એ ચોરી કરવા આવે ને એટલે પેલા આડાવરું કામ કરે, પોતા કરે અને પછી દૂધ બનાવે અને દૂધમાં નીંદરની ગોળી નાખી દે.
મારા દીકરા માણા કેવા પીડ્યા છે, નીંદરની ગોળી પાઈ દે ને તોય ખબર ન પડે.
દીકરા
મારા દીકરા, મને તો શેઠે જે કામવાળા રાખ્યા ને એ જ સોર હોય ને એવું લાગે છે. પણ કાંઈ વાંધો નહીં દીકરા, તમારી આ ધ્યાન રાખીને જ બેહવું છે. મારા દીકરા આ શું લઈને ભાગ્યા? સોરને સુધારવા ગયા તા, સુધારી દીધા ને તમને. હું કહેતો તો પણ મારું ન માન્યા. લાયા આગા નહીં ગયા હોય, જવા દે મને.
વાહ દાદા વાહ, કામ કરી મેરી હો તમે.
કામ થઈ ગયું ને દીકરા. સમજો, હવે તારો પગાર થઈ જાય છે અને મારે જીરું નો વેચવું પડે.
હાય, દાદા ઉભા રે તો. દાદા, મારા દીકરા પણ રે. ઉભા રહ્યો, કયા ગામના છો? આ ભાગો ભાગો, તમ તાર ભાગો.
દાદા સાહેબ, જરીએ આકા પાછા નો થતા, નકાને મારી નાખીશ.
એ મારી નાખ, મારી નાખ તમ તારે. તું ઈ આ ગામની બાઈ નો સમજતો, ઈ છે ડોન ડોન. એના માથે સરકારે 1 લાખ રૂપિયાનું ઇનામ બહાર પાડ્યું છે અને આને તો એમે ગોતતા જ હતા. હાય, ક્યાં ભાગેસ? ઊભી રે.
સાહેબ, 1 લાખ નું ઇનામ હોય તો 50,000 અમને જ દેશો ને?
50,000 લેવા, પણ હું તમને જીવતા રહેવા દઈશ તો ને.
હે, આમ સાની માની ઊભી રે. લેડીઝ પોલીસ નથી, નકર તોય મારવી ન પડે. આ મોરથા પોલીસ હોય કે. હાલે, તારે 50,000 જોતા હે ને?
有人。